પ્રશ્ન નંબર 1. મનુષ્યના શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? અ લીવર, બી ફેફસા, સી અન્નનળી, ડી સ્વાદુપિંડ. સાચો જવાબ છે અ લીવર. પ્રશ્ન નંબર 2. મોબાઈલ ફોન સૌથી વધારે કયા દેશની કંપની બનાવે છે? અ જાપાન દેશ, બી Bharat દેશ, સી ચીન દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે સી ચીન દેશ. પ્રશ્ન નંબર 3. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? અ મનમોહન સિંહ, બી ઇન્દિરા ગાંધી, સી રાજીવ ગાંધી, ડી દામોદર રાવલ. સાચો જવાબ છે સી રાજીવ ગાંધી. પ્રશ્ન નંબર 4. ફ્રીઝનું પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? અ oxygen, B nitrogen, C hydrogen, D ammonia. સાચો જવાબ છે ડી એમોનિયા. પ્રશ્ન નંબર 5. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? અ સફરજન, બી કેળા, સી જામફળ, ડી કેરી. સાચો જવાબ છે ડી કેરી. પ્રશ્ન નંબર 6. અંગ્રેજોનો સૌથી વધુ વિરોધ કોણે કર્યો હતો? અ મુઘલો એક, બી મરાઠાઓ એક, સી રાજપૂતો એક, ડી શીખો એક. સાચો જવાબ છે બી મરાઠાઓ એક. પ્રશ્ન નંબર 7. કયા જીવના કરડવાથી ડેન્ગ્યુની અસર થાય છે? અ કીડી, બી મકોડો, સી મચ્છર, ડી વંદો.
સાચો જવાબ છે સી મચ્છર. પ્રશ્ન નંબર 8. ક્યાં જાનવરના દૂધનું પનીર સૌથી મોંઘું વેચાય છે? અ ગાયના, બી ઘેટીના, સી ગધેડીના, ડી ઊંટડીનું. સાચો જવાબ છે સી ગધેડીના. પ્રશ્ન નંબર 9. ક્યાં જાનવરનું દૂધ કાળા રંગનું હોય છે? અ ગેંડાનું, બી ઝીબ્રાનું, સી સિંહણનું, ડી હાથીનું. સાચો જવાબ છે અ ગેંડાનું. પ્રશ્ન નંબર 10. કુરકુરેમાં ક્યાં જાનવરની ચરબી ભેલવેલી હોય છે? અ ગાય, બી સુવર, સી ભેંસ, ડી ઊંટ. સાચો જવાબ છે બી સુવર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.